નમસ્તે મિત્રો, Avinash Patel 0007 YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો આવી સરસ મજાની માહિતી માટે. મિત્રો, મહેંદીપુર બાલાજી જતા પહેલા જાણી લો આ રહસ્યો, જેથી તમને પછીથી મુશ્કેલીનો સામનો ન કરવો પડે. 21મી સદીમાં પણ ભારતમાં ઘણા એવા મંદિરો છે જે રહસ્યોથી ભરેલા છે. દરેક મંદિરની પોતાની વાર્તા અને મહત્વ હોય છે. આ મંદિરોમાંથી એક છે મહેંદીપુર બાલાજી. મહેંદીપુર બાલાજી મંદિર રાજસ્થાનના દૌસા જિલ્લા પાસે બે પહાડીઓ વચ્ચે આવેલું છે. અહીં તમને ઘણી વિચિત્ર જગ્યાઓ જોવા મળશે, જેને પહેલીવાર જોઈને લોકો આશ્ચર્યચકિત અને ડરી જાય છે. વિજ્ઞાન ભૂત પ્રેતમાં માનતું નથી, પરંતુ દુષ્ટ આત્માઓ અને ભૂત પ્રેતથી પરેશાન થઈને દરરોજ દૂર દૂરથી લોકો અહીં મુક્તિ માટે આવે છે. દરરોજ 2 કલાકે દરબાર રાખવામાં આવેલ છે. અહીં દુષ્ટ આત્માઓ વગેરેથી મુક્તિ મેળવવા લોકોનો સતત પ્રવાહ રહે છે. આ મંદિરમાં પ્રેતરાજ સરકાર અને ભૈરવ બાબા એટલે કે કોટવાલ કેપ્ટનની મૂર્તિ છે. પ્રેતરાજ સરકારના દરબારમાં દરરોજ બપોરે 2 વાગ્યે પાઠી એટલે કે કીર્તન થાય છે, જેમાં લોકો પર આવી ગયેલી દુષ્ટ આત્માઓને દૂર કરવામાં આવે છે. ત્યાંથી તમે ઘરે લઈ જઈ શકતા નથી. તમે મહેંદીપુર બાલાજી મંદિરનો કોઈપણ પ્રસાદ ખાઈ શકતા નથી અને ન તો કોઈને આપી શકો છો. તમે અહીંથી ઘરે પણ પ્રસાદ લઈ શકતા નથી. તમે અહીંથી કોઈ પણ ખાણીપીણી કે સુગંધિત વસ્તુ ઘરે લઈ જઈ શકતા નથી. એવું કહેવાય છે કે આમ કરવાથી ઉપરનો પડછાયો તમારા ઉપર આવે છે. ડાબી બાજુ છાતીમાં એક છિદ્ર છે. મહેંદીપુર બાલાજીની ડાબી છાતીમાં એક નાનું કાણું છે, જેમાંથી પાણી સતત વહેતું રહે છે. કહેવાય છે કે આ બાલાજીનો પરસેવો છે. બાલાજીને લાડુ, પ્રેતરાજને ચોખા અને ભૈરવને અડદ ચડાવવામાં આવે છે. કહેવાય છે કે જેની પાસે ભૂત વગેરે શક્તિઓ હોય છે તેઓ આ પ્રસાદ ખાતા જ અજીબો ગરીબ કૃત્યો કરવા લાગે છે. ભક્તો આ નિયમોનું પાલન કરે છે. મહેંદીપુર બાલાજીની મૂર્તિની સામે જ ભગવાન રામ સીતાની મૂર્તિ છે, જેના તેઓ હંમેશા દર્શન કરતા રહે છે. હનુમાનજી અહીં બાળ સ્વરૂપે બિરાજમાન છે. અહીં આવતા તમામ પ્રવાસીઓ માટે નિયમ છે કે તેઓએ ઓછામાં ઓછા એક અઠવાડિયા સુધી લસણ, ડુંગળી, ઈંડા, માંસ અને આલ્કોહોલનું સેવન બંધ કરવું જોઈએ. પ્રસાદની બે શ્રેણીઓ છે. મહેંદીપુર બાલાજીમાં અન્ય મંદિરોથી અલગ રીતે પ્રસાદ ચડાવવામાં આવે છે. અહીં પ્રસાદની બે શ્રેણીઓ છે, એક દારખાવસ્ત અને બીજી અરજી. દારખાવસ્તને બાલાજીમાં હાજરી પણ કહેવામાં આવે છે.
હાજરીનો પ્રસાદ બે વાર ખરીદવો પડે છે અને અરજીમાં પ્રસાદ ત્રણ પ્લેટમાં ઉપલબ્ધ છે. એકવાર મંદિરમાં અરજી કર્યા પછી તરત જ ત્યાંથી નીકળી જવું પડે છે. પાછા ફરતી વખતે પ્રાર્થનાનો પ્રસાદ લઈએ છે, જે પાછળ ફેંકી દેવો પડે છે. નિયમ એવો છે કે પ્રસાદ ફેંકતી વખતે પાછું વળીને ન જોવું જોઈએ. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી જણાવો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દેજો અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર.